વાહન વ્યવહાર વિભાગે નવા વાહનોના રજિસ્ટ્રેશનની કામગીરીમાં વાહન ડીલરોને સોંપી દીધી છે. રજિસ્ટ્રેશનમાં ગંભીર ભૂલો કરનાર રાજ્યના 25 વાહન ડીલરોને વાહન વ્યવહાર કમિશનર કચેરીએ નોટિસ ફટકારી છે. છેલ્લા 5 મહિનામાં રાજ્યની વિવિધ આરટીઓ કચેરી મળી 10 વાહન ડીલરોને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત ઉપર હજુ સુધી નિર્ણય પેન્ડિંગ રખાયો છે. જેમાં અમદાવાદમાંથી જ ચાર વાહન ડીલરોને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત મોકલાઈ હતી. તો બીજી તરફ છેલ્લા એક મહિનામાં અમદાવાદની ત્રણેય આરટીઓમાં 13,200 નવા વાહનોનું રજિસ્ટ્રેશન થયું છે. આ રજિસ્ટ્રેશનની પ્રક્રિયામાં ગંભીર ભૂલ કરનાર વાહન ડીલરોને 2000થી પણ વધુ નોટિસ ફટકારી છે. વાહન વ્યવહાર વિભાગના ઉચ્ચ અધિકારીએ કહ્યું હતું કે નવા વાહનોમાં સેલ્ફ ટેક્સમાં ગંભીર ભૂલ કરવા સહિત પૂરતા ડોક્યુમેન્ટ સબમિટ નહીં કરનાર રાજ્યના 25 વાહન ડીલરોને કમિશનર કચેરીએ નોટિસ ફટકારી છે. જેમાં અમદાવાદના ચાર વાહન ડીલરો છે. નોટિસનો જવાબ આવ્યા બાદ કાર્યવાહી કરાશે. સસ્પેન્ડ સુધીના પગલાં પણ ભરાશે. કમિશનર કચેરીથી નવા વાહનોની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા પર સીધું જ ઓબ્ઝર્વેશન કરાય છે. પૂર્વ અધિકારીઓએ કહ્યું હતું કે કમિશનર દ્વારા નોટિસ આપવાની સારી બાબત છે, પરંતુ રાજ્યમાં અંદાજે 10થી વધુ વાહન ડીલરોને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત પર ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો છે. સરકાર તરફથી આ અંગે કોઈ જ ખુલાસો લેવાયો નથી, એટલે જ અધિકારીઓ બિંદાસ્તપણે ડીલરોને છાવરી રહ્યા છે. વાહન ડીલરોને નવા વાહનના રજિસ્ટ્રેશનની કામગીરી સોંપ્યાને 5 મહિનાનો સમય થઈ ગયો છે, તેમ છતાં ઘણા વાહન ડીલરો દ્વારા જાણી જોઈને ભૂલો કરાતી હોવા છતાં એક પણ વાહન ડીલરને સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરાતી નથી. નવા વાહનોના રજિસ્ટ્રેશનની કાર્યવાહી સુરક્ષાની દ્રષ્ટિએ મહત્વની કામગીરી છે. આ કામગીરી વાહન ડીલરોને સોંપવાનો નિર્ણય અયોગ્ય છે.